દાહોદ નગરપાલિકા વિસ્તારમાં એમજીવીસીએલ દ્વારા ડિ- ડિજિટલ સ્માર્ટ મીટર જ્યાં જ્યાં લગાડવામાં આવ્યા છે ત્યાં માત્ર દસ દિવસમાં રૂપિયા બે હજાર કપાઈ જાય છે. જો સરકાર આવું કરશે તો લોકોને આર્થિક મોટી મુશ્કેલીનો સામનો કરવો પડશે અને જો બેલેન્સ ન હોય તો તત્કાલ વીજ કનેક્શન કપાઈ જાય છે. માટે ડિજિટલ સ્માર્ટ મીટર કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઘરે લગાડવા ન જોઈએ, કેમ કે અન્ય રાજ્યમાં મફત વીજળી અપાય છે તો આપણા રાજ્યમાં મફત વીજળી કેમ નહીં? કે ચાલીસ પૈસા કે એક રૂપિયા યુનિટ કેમ નહીં? જો આમ કરવામાં આવશે તો ગરીબ પરિવાર અને પછાત પરિવાર વીજળી વગરના થઈ જશે, તેવો ઘાટ થશે. જેથી ડિજિટલ સ્માર્ટ મીટર ન લગાવવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા ભલામણ કરાઈ હતી.
पुराना मीटर और ये मीटर, तो उसमें दोनों में मतलब ऐसा कोई डिफरेंस नहीं आया ये अब।
Not for smart meter.
वो तो पॉलिसी का भाग है, हम
वो दस दिन में बारह दो हजार रुपये कट जाए, बोले किसी ने पाँच हजार का किया तो।
पुराना मीटर और ये मीटर, तो उसमें दोनों में मतलब ऐसा कोई डिफरेंस नहीं आया ये अब।
Not for smart meter.
वो तो पॉलिसी का भाग है, हम
वो दस दिन में बारह दो हजार रुपये कट जाए, बोले किसी ने पाँच हजार का किया तो।
हम्म अभी भी पाँच दिन से नहीं आया।
आठ दिन से अभी आया नहीं है सर, बारह बारह दिन तक नहीं आता। अभी सुना है कि ट्रांसफार्मर भी जल गया।
डीपी जल સમિતિ દ્વારા આજે કલેક્ટર ઓફિસમાં આવેદન આપવામાં આવ્યું છે સ્માર્ટ સી- અ, સ્માર્ટ મીટર બાબતે, કે જે સ્માર્ટ મીટર બરોડાની અંદર લાગ્યા અને એના બહુ બધા વિરોધો થયા, એ માટે અમે આજે આવેદન આપ્યું છે કે દાહોદ શહેરમાં પણ એ સ્માર્ટ મીટર મુકાય નહીં અને એ જો મુકાશે તો એનો જબરજસ્ત વિરોધ દાહોદ શહેર કોંગ્રેસ તરફથી કરવામાં આવશે, કારણ કે સ્માર્ટ સીટર મીટરની અંદર એક અઠવાડિયાની અંદર, દસ દિવસની અંદર બે બે હજાર, ચાર ચાર હજાર રૂપિયા રિચાર્જ કરાવવાનું આવે છે. તો એ આજ આજના દિવસમાં જે આપણે ગરીબ જનતા છે એને સ્માર્ટ મીટર પોસાય નહીં એવું છે. એટલે દાહોદ દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ એનો સખત વિરોધ કરે છે અને.